નામ પરમેશ્વરો, જેણે જગત મંડ્યો છે જોઈ. આ નર મૂર્ખ સમજે નહીં, મારો હરિ કરે સો. જ્યાં જાગે ત્યાં રામ જપ ભાઈ, જી સુતા રામ ને સંભાર. ઉઠત બેઠત આત્મા ચાલંતા સંતાર. મારા સદગુરુએ જડ જડી, હેજી મારા સદગુરુજીએ જડ જડી ભાઈ, એ વાલા જડી છે અપરમ પાર. હવે ઉખેડી કોઈથી ઉખડે નહીં. હે ભલે ને લાખ મથે લુહાર. એવું મારા દાદા બેઠા છે, બાપુનું સાનિધ્ય છે. એક ગુરુમુખી વાણી લઈ અને બાપાના શરણોમાં અર્પણ કરું છું. સોહી વાત કોઈ જાણે જવેરલા, સોહી વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે. સોહી વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે.
થયો થયો. જય ગુરુદેવ. હે મન પવનનો મૂળો બાંધી અગમ ખડકીએ આવું રે જી. એ મન પવનનો ભાઈ મૂળો બાંધી અગમ ખડકીએ આવું રે જી. ખરી ખબરથી ખોજો ખાવિંદને, ખરી ખબરથી ખોજો ખાવિંદને તાપર લગ્ન લગાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે. સોહી વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે જી. અવતાર હે મૂળ કમળને મધ્યમાં લાવી ઉનમુન ધ્યાન લગાવું રે જી. હીરે અટકણથી જપો અજંપા ભાઈ રે, અટકણથી જપુય ચંપા શ્વાસે શ્વાસ સમાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે જી. સોહી વાત કોઈ જાણે જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે જી. હા શર્માજી. એ ચલી સુરતા ચડી ગગન પર, ચલી સુરતા ચડી ગગન પર, અનહદ નાદ બજાવું રે જી. જળહળ જ્યોતિ જાગી જરૂખડે ભાઈ, એ જળહળ જ્યોતિ જાગી જરૂખડે, ઋષિ બ્રહ્મ શેર સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે જી. એ આવન જાવન કા, એ આવન જાવન કા ગુરુજી ગુરુજી, એ આવન જાવન કા મીઠા યંત્રા એ પરવાના પાવું રે જી. મેરામ સાહેબ સદગુરુ ચરણે ભાઈ, એ મેરામ સાહેબ, મોતીરામ ચરણે નવીન કલ મનાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે. સોવી વાત કોઈ જાણ જવેરલા, સૂક્ષ્મ વેદ સુણાવું મેરે દાતા, સદગુરુ રામને રીજાવું રે.